જય શ્રી ગેલમાં. રાપરથી સંઘ નીકળે છે ચોટીલા, ચોટીલાથી ભાડલા. અમારી તૈયારી થઈ ગઈ ફૂલ. અહીંયા દર્શન કરી અને નીકળવાનું. અને અમારા સંઘનો સંઘ કરવો હોય તો તમને બતાવી દો. આ રતિલાલ ભાઈ, આ અમારો સંઘ.
કરો કોઈ સંઘનો.
હા. પટેલ, જય માતાજી પટેલ.
જય માતાજી.
ભોપો, ગેલમાના ભોપા, આ સિકોતરના ભોપા અને આ અમારો સંઘ. ફૂલ તૈયારી હો. જય માતાજી. હાલ્યા મોરેલા થાકી ગયા કે?